Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ, સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, નવસારી. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી જિલ્લા પ્રમુખ પદ માટે 15 સિનિયર કાર્યકરોએ ભરેલા ફોર્મ. નવસારીમાં અસલી સરકારી અધિકારીએ ઝડપી પાડ્યો નકલી સીએમઓ અધિકારી. બીગરી ગામમાં ગુંડા તત્વોની દાદાગીરી સામે લોકોમાં આક્રોશ. યુવાનોને ગંભીર ઈજાઓ પહોંચાડનાર ગુંડા તત્વોને પોલીસ છાવરતી હોવાના આક્ષેપ. નવસારીમાં વૃદ્ધે બાળકી ઉપર કરેલો દુષ્કર્મનો પ્રયાસ. સગીરા સાથે શારીરિક અડપલા કરાતા વૃદ્ધ જેલના હવાલે. નવસારી જિલ્લા ભાજપના પ્રમુખ પદ માટે કમલમ ખાતે પ્રમુખ પદના ઉમેદવારના ફોર્મ સ્વીકારી સેન્સ લેવાની પ્રક્રિયા થઈ હતી. જિલ્લા ભાજપ પ્રમુખ માટે 15 કાર્યકરોએ દાવેદારી નોંધાવી હતી. નવસારી જિલ્લા ભાજપ પ્રમુખના પદની વર્તમાન મુદ્દત પૂર્ણ થતાં આ પદ માટે હવે નવા પ્રમુખની નિમણૂક થશે. જિલ્લા ભાજપના પ્રમુખ પદ માટે સિનિયર કાર્યકરો વચ્ચે સ્પર્ધા જામી છે. નવસારી જિલ્લા ભાજપના પ્રમુખ પદ માટેના સૌથી પ્રથમ દાવેદાર વર્તમાન જિલ્લા ભાજપના પ્રમુખ ભુરાલાલ શાહ છે, ત્યારે તેમને રિપીટ કરાશે કે પછી તેમના સ્થાને સીઆર પાટીલના નજીકના મનાતા કોળી પટેલ સમાજમાંથી આવતા ચીખલી તલાવચોરા ગામના અશ્વિન પટેલ ઉપર પસંદગીનો કળશ ઢોળાશે. જિલ્લા ભાજપ પ્રમુખ પદની મુદ્દત પૂર્ણ થઈ ચૂકી છે. તેમના માટે શનિવારે સેન્સ લેવા માટેની પ્રક્રિયા કમલમ ખાતે હાથ ધરવામાં આવી હતી, જેમાં ભાજપના નવસારી જિલ્લાના ચૂંટણી અધિકારી સંજય પટેલ, કનક બારોટ દ્વારા પ્રમુખ માટેની દાવેદારીના ફોર્મ સ્વીકારવામાં આવ્યા હતા. નવસારી જિલ્લા ભાજપના પ્રમુખ પદ માટે હાલના જિલ્લા ભાજપના પ્રમુખ ભુરાલાલ શાહ, કરસન ટિલવા, અશોક ગજેરા, ચીખલીના અશ્વિન પટેલ, અશોક આહિર, દિનેશ પટેલ, ધીરુભાઈ જાડેજા, ડોક્ટર અંકિત પટેલ, વિજય પટેલ, કેતન નાયક, મહેશ ગામિત, મથુરાદાસ ટંડેલ, ગણદેવીના પ્રાણલાલ પટેલ, મનીષ પટેલ સહિતના સિનિયર કાર્યકરોએ દાવેદારી કરી હતી. 10મી જાન્યુઆરીએ પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડમાં તમામ નામો ઉપર ચર્ચા થયા બાદ પ્રમુખ પદ માટેના નામની જાહેરાત કરવામાં આવશે.
ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશમાં સંગઠન પર્વનું કામ ચાલી રહ્યું છે. તેના ભાગરૂપે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા પહેલાં બૂથ અધ્યક્ષની વરણી કરવામાં આવી, ત્યાર પછી સમગ્ર ગુજરાતના 580 મંડલમાંથી 512 મંડળ પ્રમુખોની નિમણૂક કરવામાં આવી છે. નવસારીમાં પણ તમામ મંડળોના મંડળ પ્રમુખની નિયુક્તિ થઈ છે. આજે સમગ્ર ગુજરાતમાં જિલ્લા મહાનગરના પ્રમુખો માટે જેણે પણ દાવેદારી કરવાની છે એઓના ફોર્મ સ્વીકારવાનું કામ ચાલે છે. આજે જે પણ દાવેદારો છે એના ફોર્મ સ્વીકારવામાં આવશે. ત્યાર પછી જિલ્લા સંકલન સમિતિમાં એ નામની ચર્ચા કરીને ગુજરાત પ્રદેશ સંકલન સમિતિમાં એ નામો પહોંચાડીને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રમુખોના નામ આગામી ટૂંક સમયમાં ડિક્લેર કરવામાં આવશે.
નવસારીમાં અસલી સરકારી અધિકારીએ નકલી સીએમઓ અધિકારીને જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. મુખ્યમંત્રીના કાર્યાલયમાં સીએમઓ અધિકારી તરીકેની ઓળખાણ આપી 40 લાખનો તોડ કરતા નકલી સીએમઓ ઝડપાયો હતો. નવસારીમાં અસલી નકલી સરકારી અધિકારીનો ખેલ જામ્યો છે. અસલી અધિકારી સામે એક નકલી સીએમઓ અધિકારી બનીને ફરતો મઢી ગામનો નિતેશ ચૌધરી રોફ જમાવતા જ ઝડપાઈ ગયો છે. નવસારીના ગણેશ સિસોદરા ગામની જમીનના કેસમાં કલેક્ટર અને પ્રાંત સાથે મેળ કરીને પતાવી આપીશું તેવું કહી 40 લાખ રૂપિયા લઈ ગયો હતો. નકલી સીએમઓ ઓફિસર નિતેશ ચૌધરી મુખ્યમંત્રીના કાર્યાલયના અધિકારી બોલું છું તેમ કહી પ્રાંત અધિકારી જનમ ઠાકોરને વારંવાર ફોન કરતો હતો અને સિસોદરા ગામની જમીનનો કેસ તમારી કોર્ટમાં ચાલે છે, આ કેસ મારી ઓળખાણવાળાનો છે, જે જોઈ લેશો તેવું કહેતા શંકા જતા પ્રાંત અધિકારીએ મુખ્યમંત્રી કાર્યાલયનો સંપર્ક કરતા નિતેશ ચૌધરી નામનો કોઈ અધિકારી નથી તે પ્રકારની હકીકત ખબર પડી હતી. જેથી પ્રાંત અધિકારીએ નકલી સીએમઓ અધિકારી નિતેશ ચૌધરી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. નકલી સીએમઓ અધિકારી તરીકેની ઓળખાણ આપનારા નિતેશ ચૌધરી ભેરવાયો. અસલી અધિકારીએ નકલી સીએમઓ અધિકારીને જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. આ નકલી સીએમઓ અધિકારી નિતેશ ચૌધરી મઢી ગામનો રહેવાસી છે. અગાઉ સુરતમાં પણ આ પ્રકારે પોતે એક ઉચ્ચ અધિકારી છે તે પ્રકારની ડંફાસ મારતો હતો અને 20 વર્ષની સીએમઓની નોકરી બાદ હવે તે દિલ્હી જવાનો છે, હવે મારું પીએમઓ ઓફિસમાં પોસ્ટિંગ થવાનું છે તે પ્રકારની ડંફાસો મારી સરકારી અધિકારીઓ પર રોફ જમાવતો નકલી અધિકારી પોલીસના સકંજામાં આવ્યો છે.
લગભગ 2 દિવસ પહેલાં, એટલે કે 4 તારીખે સાંજે મારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નવસારી ગ્રામ્ય સાથે ચર્ચા થઈ અને આ બાબતે એક શંકાસ્પદ ઇસમ છે જે સીએમ ઓફિસના માહિતી વિભાગમાં કામ કરતા અધિકારી તરીકે પોતાની ઓળખ આપે છે, એ રીતની રજૂઆત કરતો એક વ્યક્તિ હતો, જેમાં મને શંકા જતા પીઆઈને જાણ કરેલ હતી, લેખિતમાં ફરિયાદ આપી. ત્યારબાદ એમનો કોન્ટેક્ટ નંબર જે આપેલો હતો એ ગાંધીનગરનો નહીં, પરંતુ અહીંયા બારડોલી નજીક મઢી પાસે વાંસકુઈ ગામ છે ત્યાં એનું લોકેશન આવતું હતું. એટલે મારી ફરિયાદના આધારે એ વ્યક્તિની ધરપકડ કરવામાં આવી, અટક કરી અને ત્યારબાદ અત્યારે ગુનો દાખલ થયા બાદ આગળની કાર્યવાહી અત્યારે પોલીસ હાથ ધરી રહી છે. ભારતીય ન્યાય સંહિતાની કલમ 204 એટલે કોઈ રાજ્ય સેવકનો નામ અથવા હોદ્દાનો ધારણ કરી અને દુરુપયોગ કરવો તે બાબતની કલમ પર તેને સજા માટે આગળ કાર્યવાહી થઈ રહી છે. હું ગયા વર્ષે ફેબ્રુઆરી મહિનાથી ઓક્ટોબર મહિના સુધી બારડોલી પ્રાંત અધિકારી તરીકે ઇન્ચાર્જ તરીકે ફરજ બજાવતો હતો. એ દરમિયાન એકવાર એ ઇસમનો કોલ આવેલો હતો અને પોતાની જાતને સીએમ ઓફિસમાં માહિતી ખાતામાં કર્મચારી છે તે રીતની પરિચય એમને આપ્યો હતો. વાતચીત અને જે અમુક એમનું વલણ હતું તેનાથી કોઈ પણ શંકા ઉપજી શકે એવું હતું નહીં અને એમને સામાન્ય એક માહિતી જોઈતી હતી તેમના કોઈ અંગત કામ માટે કે આ જમીનનો કબજો બીજા ઈસમ ધરાવે છે તો એમાં આગળ શું કાર્યવાહી કરવાની થાય વગેરે. તો એમાં મેં એ વખતે એમને સમજૂત કરેલા હતા કે આમાં તમે લેન્ડ ગ્રેબિંગ કાયદા હેઠળ અરજી કરી શકો. એક જ વાર વાત થયેલી હતી. ત્યારબાદ એમને અરજી કરી હશે, પણ એ અરજી પર આગળ કોઈ પ્રોસેસ કરવામાં આવે અથવા તો મારા વધુ સંપર્કમાં આવી શકે એની પહેલાં મારી અહીંયા નવસારી પ્રાંત ખાતે બદલી થઈ ગઈ હતી, એટલે ત્યારે એક વખત સંપર્કમાં આવેલા હતા. ત્યારબાદ અહીંયા દિવાળી પહેલાં એટલે કે લગભગ 22 કે 23 ઓક્ટોબરના રોજ એમનો કોલ આવેલો હતો, જેમાં એ જણાવતા હતા કે અહીંયા એક સિસોદરા ગણેશની એક જિલ્લા સ્વાગતમાં ફરિયાદ થયેલી. ફરિયાદ અન્વયે આપણે 73AA શરત ભંગનો કેસ શરૂ કર્યો હતો. કેસનો હુકમ પણ થઈ ગયો હતો અને જે બિન આદિવાસી તબદીલ કરનાર હતા તેમને મારી કચેરી તરફથી એટલે મારા હુકમથી દંડ પણ કરવામાં આવેલ હતો. તો એમને મને ફોન પર એવી હકીકત જણાવી કે આ એક વ્યક્તિ છે, એમનો તમારે ત્યાં કેસ ચાલે છે અને કોઈ વ્યક્તિ એ અરજદાર પાસે હું કેસ પતાવી આપીશ પ્રાંતમાં અને કલેક્ટરમાં એમ કહીને 40 લાખ રૂપિયા લઈ ગયો છે એવી ફરિયાદ અહીંયા સીએમ ઓફિસમાં આવેલી છે, તો એમાં શું હકીકત છે એ જણાવો. એટલે મને કેસ યાદ જ હતો, કારણ કે ખૂબ ઉતાવળમાં જ અમે લોકોએ એનો કેસ બધું ચલાવીને તાત્કાલિક હુકમ 2 મહિનાની અંદર અમે કેસ પૂરો કરીને હુકમ કરે, એટલે બધી વિગત મેં એમને આપી. તો એમને જાણ્યું કે આ દંડ થઈ ગયો છે અને કેસ પૂરો થઈ ગયો છે, એટલે એમને ફોન કટ કરી દીધો. ત્યારબાદ બીજે દિવસે એમનો ફોન આવ્યો વિનંતી કરવા માટે કે આ ખૂબ પ્રતિષ્ઠિત માણસ છે, તો અમને બને એટલી મદદ કરજો અને એમને થોડો સમય આપજો કબજો ખાલી કરવા માટે વગેરે વગેરે. ત્યારે મને થોડી શંકા થઈ હતી, પણ આપણે અહીંયા તમામ કાર્યવાહી નિયમ મુજબ કરેલી હતી, એટલે એમાં કંઈ વધારે આપણે વિચારવાનું રહેતું નહોતું. ફરીવાર એમનો લગભગ 10એક દિવસ પહેલાં, એટલે ગયા સોમવારે 30 તારીખે એમનો માંડવી પ્રાંત અધિકારીનો ફોન નંબર માંગવા માટે કોલ આવ્યો અને એમાં એ ખૂબ વધારે આક્ષેપો કરતા હતા કે આક્રમક રીતે એમનું બોલી બહુ ખૂબ જ એગ્રેસિવલી કહેતા હતા કે ત્યાં લોકોને બહુ ધક્કા ખવડાવે છે અને ભ્રષ્ટાચાર થાય છે, આમ છે તેમ છે. એટલે ત્યારે મને 100% ખાતરી થઈ કે આ આવો વ્યક્તિ આ પ્રકારની ભાષા વાપરે અને આ પ્રકારનો જો આક્ષેપ કરતા હોય તો સીએમ કાર્યાલયમાં ફરજ ક્યારેય પણ બજાવતા ન જ હોઈ શકે. એટલે મેં પછી મારી રીતે તપાસ કરાવી સીએમ ઓફિસની અંદર, તો ખબર પડી કે આ નામનો ખરેખર કોઈ વ્યક્તિ છે જ નહીં. અને એ ખાતરી થઈ ત્યારબાદ મેં પોલીસ ફરિયાદ આપી અને પોલીસે એને તાત્કાલિક 24 કલાકની અંદર જ ટ્રેક કરી લીધો. ટ્રેકિંગ કરીને એમને અટકાયત કરી અને એમને ધરપકડ કરીને પકડી લાવ્યા. એટલે પોલીસની પણ આ બાબતે ખૂબ સારી કામગીરી છે. આમ મારા જોડે જે સંપર્ક થયો એનો 3 કે 4 વાર મારે એની જોડે કોલ પર વાત થયેલી હતી આ છેલ્લા 2 વર્ષની અંદર. એમાં તો નાણાકીય વહીવટ બાબતે મારી જોડે કોઈ ચર્ચા થઈ નથી, પણ આ એની અટકાયત થઈ અને આ વાત પ્રસરી ત્યારબાદ મને 2-4 જણાએ કીધું છે કે આ જે ઠગાઈનો ધંધો છે એ ઘણા વર્ષોથી કરતો આવેલો છે, એટલે ભૂતકાળમાં એને એવું કોઈ વહીવટો કર્યા હોય ને કંઈ કર્યું હોય તો એને વાતને આપણે નકારી ના શકીએ.
ગણદેવી તાલુકાના બીગરી ગામમાં ગુંડા તત્વોની દાદાગીરી રાજ કે નવસારી પોલીસ રાજનો હાકધાક રહ્યો નથી. બીગરી ગામમાં બે યુવાનોને કેટલાક ગુંડા તત્વોએ ઢોર માર માર્યો હતો. ગણદેવી તાલુકાના બીગરી ગામમાં કેટલાક લુખ્ખા તત્વો, ગુંડા તત્વો બેફામ બન્યા છે. દરરોજ દારૂ પીધેલી હાલતમાં ગામના નાકે અડ્ડો જમાવી ગામના યુવાનોને ધમકાવે છે અને માર મારે છે. રસ્તામાં આવતા જતા યુવાનોને આંતરી લુખ્ખા તત્વો લાકડી વડે ફટકારે છે. બીગરી ગામના યશ અને જયમીન નામના બે યુવાનોને 10થી 15 જેટલા ગુંડા તત્વોએ માર મારી મલ્ટિપલ ફ્રેક્ચર કર્યા. હાથ, પગ અને માથાના ભાગે યુવાનોને ઈજાઓ પહોંચાડી 28 દિવસ માટે હોસ્પિટલ ભેગા કર્યા હતા. બંને યુવાનોને ગુંડા તત્વોએ એ હદે માર માર્યો કે યુવાનોને ખાનગી હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ કરવા પડ્યા હતા.
જીવન મરણ વચ્ચે ઝોલા ખાતા બંને યુવાનોના પરિવારજનો જ્યારે ગણદેવી પોલીસમાં ફરિયાદ કરવા ગયા ત્યારે પોલીસ સામે ગુંડા તત્વોનો પક્ષ લઈ લુખ્ખાઓ વિરુદ્ધ કાયદાની ઢીલી કલમો લગાવી છોડી મૂક્યા હતા. જામીન ઉપર છૂટેલા લુખ્ખા તત્વો ગામમાં આવી ગામના લોકોને ફરીથી ધમકાવવા લાગ્યા. લોકોએ પોલીસને ફરિયાદ કરી ત્યારે પોલીસે ફરિયાદીઓને કાયદો બતાવી તગેડી મૂક્યા. નવસારી જિલ્લા પોલીસના રાજમાં ગુંડા તત્વો, લુખ્ખા તત્વો બેફામ બન્યા છે. ત્યારે બીગરી ગામના તમામ લોકો કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ અને જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શૈલેષ પટેલની આગેવાનીમાં સર્કિટ હાઉસથી રેલી કાઢી જિલ્લા કલેક્ટર કચેરી સુધી પહોંચ્યા હતા. ગુંડાગીરી બંધ કરો, પોલીસ સામે ગંભીર આક્ષેપો સાથેના બેનરો સાથે રેલી નીકળી હતી. વાંસદાના ધારાસભ્ય અનંત પટેલે અને શૈલેષ પટેલે ચીમકી ઉચ્ચારી હતી કે આરોપીઓ સામે કાયદાની કલમો ઉમેરવામાં નહીં આવે તો આગામી સમયમાં જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરી સામે ધરણા કરીશું.
મારા છોકરા પર જ અમારું કુટુંબ ચાલે. મારા છોકરા 24 વર્ષના છે. 15 વર્ષનો હતો ત્યારે નોકરી પણ એ જાય, તો આજે અમારું એના પર જ સંચાલન બધું ચાલે. તો એને નોકરી પરથી આવતા એ લોકો મારે ગાડી પર આવતા એ લોકોને તોડી પાડીને માર્યા. તમારા છોકરાને ભગતા ભગતા એ લોકો માર્યો. 15 જણ, 15 છોકરા થઈને મારા છોકરાને માર્યો એ લોકો. તો હવે અમારે શું કરવાનું, કેવી રીતે જીવવાનું? હે, આજે અમારી પરિસ્થિતિ એટલી ખરાબ છે કે 10 લાખનો ખર્ચો થયો, 4 હોસ્પિટલ બદલી અમે, આટલો ખર્ચો થયો તો બી એ લોકો મુકુંદ સાહેબે મેં 2 વાર અરજી લઈને ગઈ તો મને એમ જવાબ આપે કે 307ની કલમ નહીં લગાવાય, એવી રીતના અમને જવાબ આપ્યો એ સાહેબે. તો અમારે હવે શું કરવું? એમને એમ બી કીધેલું અમે, અમારે તમે શું ન્યાય કરવાના? આવી રીતે જ આ લોકો કાયમનો કર્યા કરે, ગુંડાગીરી કરીને કાયમ એ લોકો 10થી 15 જણા છે, કાયમ વ્યસન કરીને 4 રસ્તા પર બેસે એ લોકો કાયમના. ને અમારા આખા ફળિયાના છોકરાને એ લોકો રોકે ગાડી પર, તો અમારે કેવી રીતના જીવવાનું? હે, તમને ન્યાય જોઈએ હવે.
ગણદેવી તાલુકાના બીગરી ગામે ગતરોજ ભારે મારામારી થઈ હતી. ગુંડા તત્વો દ્વારા આશાસ્પદ એવા યુવાન જેનિલ કુમાર અને યશ કુમારને ખૂબ માર મારવામાં આવ્યો હતો. 28 દિવસ સુધી એઓને હોસ્પિટલમાં રાખવામાં આવ્યા હતા. મલ્ટીપર્પઝ હેડ ઇન્જરી થઈ હતી, એના સર્ટિફિકેટ પણ છે, પરંતુ ત્યાંના પીઆઈ દ્વારા એમના પર જે કલમ લગાવી જોઈએ કલમ લગાવી નથી, જેના કારણે અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવા માટે આજે અમે એસપી કચેરીએ આવેદનપત્ર આપ્યું અને હજુ પણ જો અમને ન્યાય નહીં મળે તો આવનારા દિવસે અમે ધરણા પ્રદર્શન એસપી કચેરીની બહાર કરીશું. પોલીસની કામગીરી અત્યંત ઢીલી અને કંઈક ગુંડાઓના સાથે મેળાપણી હોય એવું લાગે છે પીઆઈની, પરંતુ તમે છોકરાઓને હજુ પણ જોજો, એ 1.5 મહિનો થઈ ગયો છતાં પણ એ છોકરાઓ ચાલી નથી શકતા, હરીફરી નથી શકતા અને એમના પર વારંવાર ધમકી પણ આપવામાં આવે છે. આ ગુંડા તત્વોને કાયમી ડામવા માટે આપણે એના પર 307ની કલમ લગાવવી ખૂબ જરૂરી છે.
નવસારી એસપી કચેરીને બીલીમોરા બીગરી ગામની મારામારી બાબતે આવેદનપત્ર આપ્યું છે. એમાં ભોગ બનનાર બે દીકરાઓ 30એક દિવસ સુધી હોસ્પિટલમાં રહ્યા, મોત સામે ઝઝુમ્યા અને બહાર નીકળ્યા. ડૉક્ટરોએ ક્રિટિકલ કન્ડિશન હોવાના સર્ટિફિકેટ આપ્યા, એના મારવાના વિડીયો ફૂટેજ છે, પણ તેમ છતાં પણ પોલીસે એના ઉપર મારી નાખવાની કલમ, કોશિશ કરવાની કલમ ન લગાવતા ફક્ત 326ની કલમ લગાવી આરોપીઓને છાવરવાનો પ્રયત્ન કર્યો અને કોઈક રાજકીય ભલામણના આધારે કે રાજકીય દબાણમાં આવીને એમની કામગીરી કરી છે એવું સ્પષ્ટ થાય છે. બીજી એક મારામારી એવી જ ચીખલીમાં થઈ, એમાં કૌટુંબિક મારામારી હતી, સામાન્ય મારામારી હતી અને એમાં માથામાં 3 ટાંકા આવ્યા અને એક એમાં પણ સામે આરોપી ઉપર 326ની કલમ લગાવવામાં આવી. અડધો કલાકમાં રજા આપી દેવામાં આવે છે, માથામાં 3 જ ટાંકા આવે છે, તેમ છતાં પણ જો 326ની કલમ હોય તો 326ની કલમ આ સાચી છે કે 326ની કલમ ચીખલીના ગુનામાં સાચી છે, એ મારે પોલીસને, એસપી સાહેબને મેં મારા આવેદનપત્રમાં પણ સવાલ પૂછ્યો છે. અને આવી બેવડી કામગીરીથી પોલીસ પણ શંકાના દાયરામાં છે. જો આવનારા સમયમાં પોલીસ આવી જ રીતે રાજકીય ભલામણોથી ચાલવાની હશે તો આવનારા સમયમાં અનેક યુવાનોના ભવિષ્ય જોખમમાં છે. આમ જનતા માટે ન્યાય મેળવવો મુશ્કેલ બનશે અને પોલીસની વામણી કામગીરી ઉપર અનેક પ્રશ્નો ઊભા થશે. પરંતુ આવનારા સમયમાં જો અમને ન્યાય નહીં મળશે તો અમે આ કામગીરી ચલાવવાના નથી. અમે પોલીસની સામે ધરણા પ્રદર્શન પણ કરશું અને જરૂર પડીએ તો એસપી કચેરીનો ઘેરાવ પણ કરશું. એના માટે જેલમાં બેસવા પણ તૈયાર છે, દંડા ખાવા પણ તૈયાર છે, પરંતુ ન્યાય મેળવીને જ રહીશું અમે.
નવસારીમાં વૃદ્ધે 12 વર્ષીય બાળકીને ઘરમાં ખેંચી જઈ દુષ્કર્મ કરવાનો પ્રયાસ કરી શારીરિક અડપલા કર્યા હતા. વૃદ્ધ વિરુદ્ધ નવસારી રૂરલ પોલીસમાં ફરિયાદ થઈ છે. નવસારી શહેરને અડીને આવેલા એક ગામમાં 62 વર્ષીય વૃદ્ધે 12 વર્ષીય દીકરી ઉપર દાનત બગાડી શારીરિક અડપલા કર્યા હતા. મંદિર ફળિયામાં રહેતો હેમંત ઉર્ફે હેમલો ઠાકોરભાઈ પટેલ, ઉંમર વર્ષ 62, પોતાના જ ફળિયામાં રમતા બાળકોમાં એક 12 વર્ષીય સગીરાને સાંજના સમયે ઘરમાં બળજબરીપૂર્વક ખેંચી ગયો અને દીકરીના મોઢામાં કપડાનો ડૂચો મારી હાથ પગ બાંધી દીધા હતા અને દીકરી ઉપર શારીરિક દુષ્કર્મ કરવાનો પ્રયાસ કરે તે પહેલાં જ ફળિયામાં રહેતા લોકો આવી જતા દીકરીનો બચાવ થયો હતો. હવસખોર વૃદ્ધે પોતાના કપડાં પણ કાઢી નાખ્યા હતા. આ નરાધમ હવસખોર હેમંત ઉર્ફે હેમલાએ અગાઉ પણ દીકરીઓ સાથે છેડછાડ કરી હતી. વારંવાર તેની આ નરાધમી પ્રવૃત્તિને કારણે ફળિયાના લોકોએ રૂરલ પોલીસમાં ફરિયાદ નોંધાવી તેને જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. નવસારી રોટરી ક્લબ દ્વારા ધમાલ ગલી નામનો કાર્યક્રમ આયોજિત થયો હતો. દાયકાઓ જૂની ભૂલાઈ ગયેલી રમતોને જીવંત રાખવાનો પ્રયાસ થયો હતો.
વર્ષો જૂની રમતો જે હવે ભૂલાઈ ગઈ છે, વિસરાઈ ગઈ છે, તે તમામ રમતો ગલી મહોલ્લાની દેશી રમતો રવિવારે સવારે લુન્સીકુઈ મેદાન ખાતે જોવા મળી હતી. આધુનિક યુગના બાળકો મોબાઈલ ગેમ કે કમ્પ્યુટર ગેમમાં ખોવાયેલા રહે છે. આ બાળકો દેશી રમતો રમે અને તેમનો શારીરિક વિકાસ થાય તે હેતુથી નવસારી રોટરી ક્લબ દ્વારા ધમાલ ગલીનો કાર્યક્રમ યોજાયો હતો. આ ધમાલ ગલીમાં વર્ષો જૂની રમતો, ગલી મહોલ્લામાં રમાતી દેશી રમતો બાળકો પાસે રમાડવામાં આવી હતી. વર્ષો પહેલા ભમરડા ફેરવવાની સ્પર્ધાઓ બાળકો વચ્ચે થતી હતી. નવા જમાનાના આ બાળકો પણ ભમરડો, લખોટી જેવી રમતો શીખે તે માટે ભમરડા ફેરવવાની સ્પર્ધા યોજાઈ હતી. રૂમાલ ઉઠાવવાની રમતો, નોટબુક બેલેન્સ કરવાની રમતો અને લીંબુ ચમચીની દોડ જોવા મળી હતી. તેમજ વર્ષો જૂની કોથળા દોડ, જે દરેક શાળાઓમાં આ કોથળા દોડની સ્પર્ધા યોજાતી હતી. હવે આ કોથળા દોડની રમત ભૂલાઈ ગઈ છે, જે અહીં લુન્સીકુઈ મેદાન ઉપર આ બાળકોએ તેને ફરીથી જીવંત કરી હતી. મોબાઈલમાં ખોવાયેલા બાળકો ઉત્સાહભેર દોરડા ખેંચમાં જોડાયા હતા. બાળકોએ પોતાની તમામ શક્તિ દોરડા ખેંચવામાં ઉપયોગમાં કરી રસ્સા ખેંચમાં બાળકોને આનંદ આવ્યો હતો. નવસારી રોટરી ક્લબ આયોજિત ધમાલ ગલીમાં બાળકોએ ઝુંબા ડાન્સ કરી ધમાલ કરી હતી. બાળકોએ એક સાથે ડાન્સ કરી પોતાનો આનંદ વ્યક્ત કર્યો હતો. મોબાઈલમાં ખોવાયેલા બાળકો વર્ષો જૂની દેશી રમતોમાં તરબોળ થયા હતા અને પોતાની ખુશીઓ વ્યક્ત કરી હતી.
અહીંયા જે બધી ગેમો છે તે મોબાઈલમાં ગેમ્સ રમવા કરતાં તો અહીંયા વધુ મજા આવે છે. અને અહીંયા દોરડા ખેંચ છે, પછી આપણે આ સેકરેસ રમી શકીએ છીએ, પછી બાસ્કેટની અંદર બોલ નાખીને જીતવાનું એવું બધું રમી શકીએ છીએ. તેની અંદર બહુ જ મજા આવે છે.
લીંબુ ચમચી છે,
લીંબુ ચમચી, બુક બેલેન્સ, પછી લખોટી ને બધું જ છે અહીંયા.
લખોટી
આપણા પપ્પા લોકો નાના નાના હતા ને ત્યારની ગેમ છે.
ગેમ છે.
રમવાની બહુ મજા આવે છે.
અમે બીજી વાર ટિકિટ લીધી રમવા હાટુ.
કઈ કઈ ગેમો છે બધી?
લીંબુ ચમચી છે, પછી લખોટી છે, પછી બુક બેલેન્સ છે, લીંબુ ચમચી છે, દોરિયા છે. હા, બહુ મજા આવે.
મને મોબાઈલ કરતાં વધારે આ ગેમ બહુ ગમી. આ ગેમમાં આઉટડોર ગેમ, આપણું માઇન્ડ શાર્પ થાય. મોબાઈલમાં આપણી આંખ બી ખેંચાયા કરે. અમારી સૌથી સારું લીંબુ ચમચી ને બધી બહુ બધી ગેમ હતી.
આજે આ એક ધમાલ ગલી નામનો કાર્યક્રમ જે યોજ્યો છે, એમાં નાના બાળકો જે પહેલાં આપણે નાના હતા 80-90ના દાયકામાં જે રમતો રમતા હતા તે બધું ભૂલાઈ ગયું છે અને કોમ્પ્યુટર ઉપર જ બધી ગેમો રમે છે. એ એમાંથી પાછા વળી અને ઓરિજિનલ જે ગેમો ખરી એ આપણે રમે અને ફિઝિકલ ફિટનેસ જાળવે એવું અમે ઈચ્છીએ છીએ. આગામી દિવસોમાં અમે ક્રિકેટ ટુર્નામેન્ટનું પણ આયોજન કર્યું છે આ લુન્સીકુઈ ગ્રાઉન્ડ પર, આ મહિનાના એન્ડમાં 31 જાન્યુઆરી, 1 અને 2 ફેબ્રુઆરીએ. એમાં પણ લોકોનો સહકાર મળે એવું અમે ઈચ્છીએ છીએ.
આજે રોટરી ક્લબ ઓફ નવસારી અને Rotary Club of Navsari Young Turks અને રોટરી ક્લબ ઓફ હરિજોત દ્વારા આયોજિત ધમાલ ગલી.
આજના જમાનામાં બાળકો જે મોબાઈલમાં મન્યા રહે છે અને જૂની ગેમ જે છે તે બધા ભૂલતા છે, અને આપણે આ ધમાલ ગલી કરીને બાળકોને જૂની જે બી આપણી કે ગેમો છે તે બતાવીએ છીએ, જેથી એ લોકો રમે અને એ લોકોનું ફિઝિકલ ફિટનેસ પણ વધે અને એ લોકોનું મેન્ટાલિટી પણ ચેન્જ થાય.
મારે નવસારી નગરજનોને બસ એક એવી વિનંતી છે કે હર હંમેશ દર રવિવારે જો આવી કોઈને કોઈ સંસ્થા જો આવી ગેમ્સનું આયોજન કરે તો ખરેખર છોકરાઓ મોબાઈલ, ગેજેટ્સ એ બધું ભૂલીને આ ફિટનેસ બી પોતાની સંભાળી શકે અને સારી રીતે પેલું એક ગેધરિંગ થઈ શકે. ને આ ધમાલ ગલીમાં અમે અલગ અલગ 14થી 15 ગેમનું આયોજન કર્યું છે, જેમાં છે સેક રેસ, ભમરડો, લખોટી, lemon and spoon, hula hoop, hopscotch વગેરે જેવી ઘણી અસંખ્ય, plus yoga. Yes, yoga is very important. યોગાનું બી અમે અહીંયા આયોજન કર્યું છે. એટલે ને અમને ખરેખર બી આ અમારું થર્ડ ટાઈમ અમે રોટરી ક્લબ આયોજન કરે છે, તો અમને બહુ જ સરસ સાથ સહકાર મળેલ છે નવસારીના નગરજનોને.
નવસારી બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા વિદ્યા મંદિરનો શુભારંભ થયો છે. સદગુરુ સંત વિવેક સ્વામીના હસ્તે વિદ્યા સંકુલનું ઉદ્ઘાટન થયું હતું. નવસારી શહેરના જમાલપોર પાસે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા શૈક્ષણિક સંકુલનો શુભારંભ થયો છે. શૈક્ષણિક સેવાકીય પ્રવૃત્તિમાં વધુ એક મોરપીંછ ઉમેરાયું છે. સ્વામિનારાયણ સંસ્થાના સદગુરુ સંત વિવેક સ્વામીના હસ્તે વિદ્યા મંદિરનું શુભ ઉદ્ઘાટન થયું હતું. આ વિદ્યા મંદિરના નિર્માણમાં વિદેશના દાતાશ્રીઓનો સહકાર પણ સાંપડ્યો છે. એનઆરઆઈ દાતાઓ સ્વામિનારાયણ સંસ્થાના નારાયણ ચરણ સ્વામી, કૃષ્ણમય સ્વામી, કોઠારી પૂર્ણજ્ઞાન સ્વામી તેમજ દાતાશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. બીએપીએસ સંસ્થા સંચાલિત વિદ્યા મંદિરમાં નર્સરીથી ધોરણ 8 ગુજરાતી અને અંગ્રેજી માધ્યમમાં વિશેષ તાલીમ પામેલા શિક્ષકો દ્વારા શિક્ષણ આપવામાં આવશે. સંસ્કારની સાથે શિક્ષણ તેમજ ઇતર પ્રવૃત્તિઓ, સંગીત, રમતગમત, યોગા સહિતની પ્રવૃત્તિઓ કરાવાશે. મહંત સ્વામીના આશીર્વાદ સાથે વિદ્યા મંદિરની શુભ શરૂઆત થઈ છે.
આજે પરમ પૂજ્ય વિવેક સાગર સ્વામી મહારાજની વરદ હસ્તે બીએપીએસ વિદ્યા મંદિર નવસારીનું ઉદ્ઘાટન થયું છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રેરણા અને આશીર્વાદથી બીએપીએસ વિદ્યા મંદિરનું નિર્માણ થયું છે, જેના પ્રથમ સોપાન રૂપે આજે પ્રાઇમરી સેક્શનનું ઉદ્ઘાટન પરમ પૂજ્ય વિવેક સાગર સ્વામી મહારાજે કર્યું. અહીં નર્સરીથી ધોરણ 8 સુધીનો અભ્યાસક્રમ ગુજરાતી અને અંગ્રેજી બંને માધ્યમોમાં કરવામાં આવશે. બાળકો અને બાલિકાઓ બંને માટેની અહીં વ્યવસ્થા છે. અહીંનું શિક્ષણ એક્ટિવિટી બેઝ રહેશે. અન્ય સ્કૂલની સરખામણીમાં અહીં વિશેષ સ્કૂલનું કેમ્પસ જે છે એ સીસીટીવી કેમેરાથી સજ્જ છે. એક્ટિવિટીના માધ્યમ દ્વારા અહીં શિક્ષણ આપવામાં આવશે, જેથી બાળકોની વિશેષ સ્કિલ કે કહેતા કે એમની જે ક્રિએટિવિટી જે બહાર આવે, જે બાળક એમના વ્યક્તિગત જીવનમાં અપ્લાય કરીને વિશેષ સફળ થઈ શકે.
બિલીમોરામાં નૂતન બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં ભવ્યથી ભવ્ય મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો. મંદિરમાં અક્ષર પુરુષોત્તમ મહારાજની પ્રતિમા સ્થાપિત થઈ છે.
નવસારીના બિલીમોરામાં આવેલ કિસ્મત બંગલાના સ્થાન ઉપર ભવ્યથી ભવ્ય બીએપીએસ સ્વામિનારાયણ મંદિર નિર્માણ થયું હતું. કિસ્મત બંગલાના ભાગ્ય ખુલ્યા અને બિલીમોરા સત્સંગ પરિવારના ભાગ્ય ખુલ્યા. મહંત સ્વામી મહારાજના આશીર્વાદથી બિલીમોરામાં અનેક હરિભક્તોના સમર્પણ સાથે આ મંદિર તૈયાર થયું છે. શનિવારે હજારો હરિભક્તો અને સંતોની હાજરીમાં બીએપીએસ સદગુરુ વર્ય પૂજ્ય ભક્તિપ્રિય સ્વામી અને વિવેક સાગર સ્વામી પૂજ્ય ઘનશ્યામચરણ સ્વામીના હસ્તે વેદોક્ત વિધિ સાથે દિવ્ય વાતાવરણમાં ભવ્યતાથી મૂર્તિ પ્રતિષ્ઠા ઉત્સવ સંપન્ન થયો હતો. કેસર મિશ્રિત જળ વડે મૂર્તિનો અભિષેક કરવામાં આવ્યો હતો. બીએપીએસ મંદિરમાં અક્ષર પુરુષોત્તમ મહારાજ, ઘનશ્યામ મહારાજ, રાધાકૃષ્ણ, શંકર પાર્વતી, સીતારામ, ગણેશજી, હનુમાનજી સાથે ગુણાતીત ગુરુઓની મૂર્તિઓની પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી જિલ્લા પ્રમુખ પદ